સુરતની આઈ એન ટેકરાવાલા સ્કૂલની માન્યતા રદ કરવા ડીઓ દ્વારા શિક્ષણ વિભાગને પત્ર લખાયો ગ્રાન્ટેડ શાળામાં સેલ્ફ ફાઇનાન્સ વર્ગો ચાલતા હોવાથી બંધ કરવા માટે પત્ર લખવામાં આવ્યો શાળાના કેમ્પસમાં સેલ્ફ ફાઇનાન્સના ખોટી રીતે વર્ગો ચાલી રહ્યા છે પાલનપુર પાટા વિસ્તારમાં આયન એન ટેકરાવાલા સ્કૂલ ઓગણીસો નવ્વાણુંથી કાર્યરત છે આ બાબતે આયન ટેકરાવાલા સ્કૂલના સંચાલકે જણાવ્યું હતું કે સત્ય સાય એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છેલ્લા દસ વર્ષથી સ્કૂલ ચાલે છે જે વાત સામે આવી છે કે મંજૂરી લેવામાં આવી નથી એ વાત સદંતર ખોટી છે ડીઓ દ્વારા કોઈ સ્થળ તપાસ કરવામાં આવી નથી જૂન બે હજાર ચોવીસમાં ગુજરાત માધ્યમિક સચિવ દ્વારા મંજૂરી આપવામાં આવી છે ગુજરાત બોર્ડને સેલ્ફ ફાઇનાન્સ શાળા બંધ કરવાની જે ભલામણ ડીઓ દ્વારા કરાઈ છે તેની વાત ગુજરાત બોર્ડ સાથે કરવામાં આવશે જોડાયેલા રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલ સાથે ડાયરેક્ટ ચિરાગ દરજી સાથે શું આખી વાત હું શ્રીમતી બેન ફોરમ હું શ્રીમતી ફોરમ બેન દલાલ હું આ સત્યસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ સાથે છેલ્લા 10 વર્ષથી સંકળાયેલી છું અત્યારે જે પત્રકમાં છપાયેલું છે કે ભાઈ મંજૂરી લીધી નથી સ્થળ તપાસ કરેલો છે એ બધી વાત સદંતર રીતે ખોટી છે કોઈ ડીઓશ્રી દ્વારા સ્થળ તપાસ થયેલ નથી ડીઓશ્રી દ્વારા અમને કોઈ લેખિતમાં સૂચના આપવામાં આવી નથી અને ડીઓ અત્યારે અમારું જે આયન ટેકરાવાળા ઇંગ્લિશ મીડિયમ એની મંજૂરી અમને જૂન બે હજાર માં ગુજરાત સચિવશ્રી દ્વારા ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા મળેલ છે એટલે જો ભલામણ કરતા હોય કે આપણે સેલ્ફ શાળા બંધ કરી દેવી જોઈએ તો એના માટે જવાબ આપવો અમે એના માટેની સ્પષ્ટતા બોર્ડ સાથે કરીશું પરંતુ ધોરણ નવ થી ઉચ્ચતર માધ્યમિક માધ્યમિક ની ઇંગ્લિશ ની શાળા મંજૂરી લેવા માટેની કેમ આગળ કેટલા વર્ષથી શાળા ચાલતી હતી ઇંગલિશ મિડિયમ શાળા બે હજાર સોળથી કાર્યરત છે આઠમા ધોરણ પછી નવમું ધોરણ આવ્યું એટલે બાળકોને તો અમારે કેરી ફોરવર્ડ કરવા જ પડે તો એના કારણે અમે બોર્ડમાંથી નિયમો અનુસાર જે રીતનું એ લોકોનું પ્રોસીડર હોય છે એ રીતે અમે મંજૂરી લીધી હતી